નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અંગે તૈયાર કરાઈ વિશેષ રંગોળી. વડોદરા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અંગે વિશેષ રંગોળી તૈયાર કરવામાં આવી છે. રંગોળીના માધ્યમથી દિવ્યાંગો ઉપરાંત લોકોને પણ મતદાન કરવાની અપીલ કરવામાં આવી છે. વડોદરામાં મૂકધ્વનિ ટ્રસ્ટ સંચાલિત કમળાબેન બધિર વિદ્યાલય ખાતે બાળકોએ મતદાન જાગૃતિ અંગે રંગોળી તૈયાર કરી છે. શાળામાં અભ્યાસ કરતા 25 જેટલા બાળકોએ અભૂતપૂર્વ રંગોળી તૈયાર કરી છે. બાળકોની 48 કલાકની અથાગ મહેનત બાદ દિવ્યાંગોને મતદાનની અપીલ કરતી રંગોળી તૈયાર કરવામાં આવી છે. રંગોળીમાં દિવ્યાંગોને બૂથ ઉપર મળનાર સુવિધાઓના ચિહ્નો પણ તૈયાર કરવામાં આવ્યા છે. રંગોળીમાં વોટનું મહત્વ સમજાવવામાં આવ્યું છે, તો રંગોળીના માધ્યમથી દિવ્યાંગો ઉપરાંત લોકોને પણ મતદાન કરવાની અપીલ કરવામાં આવી છે.
તેમજ જિલ્લા ચૂંટણી અધિકારીના આદેશના અનુલક્ષીને 7મી મેના રોજ લોકસભાનું ચૂંટણી છે, એને અનુલક્ષીને આજ રોજ મૂકધ્વનિ ટ્રસ્ટ સંચાલિત મૂક બધિર બાળકોની કમળાબેન બધિર વિદ્યાલયના મૂક બધિર બાળકો મારફત સમાજને, વડોદરા શહેરના તમામ નાગરિકોને એક સંદેશ આપે છે કે આ લોકશાહીનો પર્વ આપણે સારી રીતે ઉજવવાનો છે અને આપણી સૌની એક પવિત્ર ફરજ છે કે આપણે સૌએ એક સાચા નાગરિક તરીકે આપણી પ્રમાણિકતા પ્રમાણે આપણે મતદાન કરવાનો આ રંગોળી મારફત એક સુંદર સંદેશો આપે છે. અને હું આ સંદેશાને આપના માધ્યમ મારફત શહેરના તમામ નાગરિકોને, હું પણ મૂકધ્વનિ ટ્રસ્ટના પ્રમુખ તરીકે આપ સર્વને વિનંતી કરું છું કે 7મી મે અચૂક મતદાન કરવું એ આપણી પવિત્ર ફરજ છે.
જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ આપણે સ્વીપ એક્ટિવિટી કરતા હોઈએ છીએ, જેનાથી તમામ મતદારો અને દિવ્યાંગ મતદારો ખાસ કરીને અચૂક મતદાન કરે એના અલગ અલગ કાર્યક્રમો થતા હોય છે. તે પૈકી આજના દિવસે દિવ્યાંગ કમળાબેન બધિર વિદ્યાલય છે આપણા વડોદરાની, એમના દિવ્યાંગ બાળકો અને દિવ્યાંગ મતદારોએ એક સુંદર, એ લોકો બોલી નથી શકતા, સાંભળી નથી શકતા, તો એક રંગોલી દોરીને એક એવો મેસેજ આપવા માંગે છે કે મતદાન અચૂક કરવું જોઈએ, આ લોકશાહીનો સુંદર અવસર છે. અને ખાસ કરીને ભારતના ચૂંટણી પંચ દ્વારા એક સક્ષમ એપ છે એ પણ ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી છે કે જેનાથી દિવ્યાંગ મતદારોને એ દિવસે શું શું સુવિધાઓ ઉપલબ્ધ થવાની છે અને શું શું સેવાઓ એમને એ દિવસે મળવાની છે. તો સક્ષમ એપની પણ અમે રંગોલીના માધ્યમથી આજે એમનું સિમ્બોલ અહીંયા દોર્યું છે. તો આ દિવ્યાંગ તમામ વ્યક્તિઓએ એક સુંદર મેસેજ આપ્યો છે કે તેઓ દિવ્યાંગ છે તે છતાં પણ મતદાન કરવા માટે અચૂક જવાના છે. તો આ રંગોલીના માધ્યમથી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા દિવ્યાંગ મતદારોને કોઈપણ પ્રકારની જાય એવો એક સુંદર મેસેજ તમામ લોકોને મળી રહે તે અમે આજે રંગોલીના માધ્યમથી લોકોને કહેવા માગીએ છીએ.
दिल से सोल्जर, दिमाग से शैतान है हम।
बच के रहना हमसे, हिंदुस्तान है हम।
Bade Miyan aur Chote Miyan are ready to learn every day. Are you ready to learn and become perfect?
Arena helps you master the skill of animation and VFX through top industry experts.
Join today
and become job ready.
Watch our new film, Bade Miyan Chote Miyan.
Only in theaters this Eid.